કાગડાને પિતૃઓનો પ્રતિનિધિ કહેવાય છે, આવું ગરુડ પુરાણનું વિધાન છે. ભગવાન શ્રી રામે પણ પોતાના પિતૃઓની તૃપ્તિ માટે પુષ્કર તીર્થમાં શ્રાદ્ધ કર્યું હતું. ભાદરવા મહિનાનો કૃષ્ણ પક્ષ શ્રાદ્ધ પક્ષ અથવા મહાલય પક્ષ કહેવાય છે. આ દિવસો એટલે પૂર્વજો અને ઋષિમુનિઓના સ્મરણ તર્પણના દિવસો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધયા યત ક્રિયતે તત, શ્રદ્ધાથી જે અંજલિ આપવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે. શ્રાદ્ધ એટલે ઋણ મુક્તિ. શ્રાદ્ધના દિવસો એટલે કૃતજ્ઞતાપૂર્વક પિતૃઓનું સ્મરણ કરવાના દિવસો. માનવ જીવન એ વિવિધ ઋણ મુક્તિ માટે છે. આપના ઉપર ત્રણ ઋણો હંમેશા રહેલા છે: પિતૃઓનું ઋણ, દેવોનું ઋણ અને ઋષિઓનું ઋણ. આ દિવસો તેનું ઋણ ચૂકવવાના દિવસો છે. દેવનું પૂજન તેમજ સ્મરણ તથા પિતૃઓનું પૂજન સ્મરણ તેમજ જેમને આપણે જન્મ આપ્યો, પાળી પોષીને સંસ્કાર વિદ્યા વગેરે આપીને જીવનનું ઘડતર કર્યું તે પિતૃઓનું સ્મરણ, પૂજન અને તર્પણ કરવાના દિવસો એ જ શ્રાદ્ધના દિવસો. ભારતીય સંસ્કૃતિની મહાનતા, ભવ્યતા, દિવ્યતા એ ઋષિઓને આભારી છે. તે ઋષિઓનું ઋણ પણ અદા કરવાના દિવસો એ શ્રાદ્ધના દિવસો. આ ત્રિવિધ ઋણમાંથી મુક્ત થવાનો આ દિવસોમાં વિચાર તથા પ્રયત્ન કરવાનો, જે શ્રદ્ધાથી થાય તે શ્રાદ્ધ. શ્રાદ્ધમાં શ્રદ્ધા શબ્દ છે. તેમાં મૂળ ધાતુ શ્રદ્ધપૂર્વક અને ધા એટલે સત્યમ, ઈધતિ ઇતિ શ્રદ્ધા, અર્થાત શ્રદ્ધાથી પ્રેરિત થઈને જે અનુષ્ઠાન કરવામાં આવે તે શ્રાદ્ધ કહેવાય છે. મૃત પિતરોના ઉદ્દેશથી પોતાનો પ્રિય જે ભોગ્ય પદાર્થ બ્રાહ્મણને પ્રદાન કરવામાં આવે છે તે અનુષ્ઠાનને શ્રાદ્ધ કહે છે. શ્રાદ્ધની ખાસ શંકાઓ અને જાણકારી. ભાદરવો તે પિત્તની ઋતુ છે, તેથી પિત્તનો પ્રકોપ તે ઋતુઓમાં ન થાય માટે દૂધની વાનગીઓ તથા બળપ્રદ લાડુ વગેરેની વાનગીથી તર્પણ કરાય છે. પિંડનું હાર્દ. હે પિતરો, પિતૃલોકમાં તમને મોકલતી વખતે અગ્નિમાં તમારા બધા અંગોને બાળી ભસ્મ કરી નાખ્યા હતા. તે અંગોને ફરીથી પિંડ રૂપે તમોને પહોંચાડું છું, જેને લીધે તમે બધા અંગોથી સંપન્ન થઈ સ્વર્ગલોકમાં આનંદ કરો. યરવો અને રજઃ દેમંડગ પિતરોમાયધ્યમ. મર્યા પછી સ્થૂળ શરીરનો નાશ થાય છે, પરંતુ સૂક્ષ્મ શરીર આત્મા મનની અભિલાષાઓ, જેને આપણે અતૃપ્ત વાસનાઓ કહીએ છીએ, જેના કારણે તે સાત્વિક, રાજસિક અથવા તો તામસિક હોવાના કારણે જીવ અનુક્રમે દેવ, પિતર કાં તો ભૂત પિશાચ ઇત્યાદિ સારી યા ખરાબ યોનિમાં પ્રતિષ્ઠ થવાના કારણે જુદા જુદા સ્મરણોમાં રાચતો હોય છે.
તેની અભિલાષા તૃપ્ત થાય એટલા માટે વેદશાસ્ત્રમાં શ્રાદ્ધની વિધિ તથા પિંડદાનનું વિધાન છે. શ્રાદ્ધ માટે એક સવાલ થાય છે કે જીવ આ દેહના પરિત્યાગ કરી તેના કર્માનુસાર તેને ગતિ મળતી હોય છે, તો પછી શ્રાદ્ધના ભૌતિક પદાર્થો મોકલવાથી તે પિતરોને પહોંચે કઈ રીતે? સમાધાન: પૃથ્વી ઉપર જુદા જુદા દેશનું જુદું જુદું ચલન છે, છતાં બધા દેશો વચ્ચે વ્યવહાર ચાલે છે. પ્રત્યેક દેશ દાતવ્ય રાશિ મુજબ પોતાનું ચલણ પોતાની સરકારી ટ્રેઝરીમાં જમા કરે છે, તો બીજા દેશની સરકાર તેટલા જ મૂલ્યનું તે દેશનું નાણું આપે છે. પ્રત્યેક દેશમાં એક્સચેન્જ કાર્યાલય હોય છે, તે મારફતે આ કાર્ય થતું હોય છે. તે જ રીતે આ તો પરમાત્માનું સામ્રાજ્ય છે. જુદા જુદા બ્રાહ્મણો મારફતે ન્યાય વ્યવસ્થા અનુસાર શ્રાદ્ધમાં અપાયેલા ભૌતિક પદાર્થો માતૃજીવના અવસાન સ્થાન ઉપર અને જીવની યોનિની યોગ્યતાને અનુરૂપ બનાવી તેને તૃપ્ત કરે છે. જીવ શુભ કર્મોના લીધે દેવતા બન્યા હોય તો શ્રાદ્ધમાં જે અન્ન અપાયું હોય તે અમૃત બની તેને તે યોનિમાં પ્રાપ્ત થાય છે. જે જીવ ગંધર્વ યોનિમાં બન્યો હોય તો તેને તે રૂપે મળે છે. જે જીવ પશુ બન્યો હોય તો તેને તે યોનિમાં અપાયેલું અન્ન ઘાસ રૂપે પ્રાપ્ત થાય છે. વાયુભક્ષક નાગ યોનિમાં જન્મ્યો હોય તો તેને વાયુ બની તેની તૃપ્તિનું કારણ બને છે. દાનવ યોનિમાં માંસ રૂપે, પ્રેત યોનિમાં લોહી રૂપે અને મનુષ્ય યોનિમાં જીવને જુદા જુદા પ્રકારના ખાનપાન અને ભોગ રૂપે પ્રાપ્ત થાય છે. મતલબ શ્રાદ્ધમાં જે અન્ન આપવામાં આવે, ભૌતિક પદાર્થ આપવામાં આવે તે પદાર્થ તે જીવ જે યોનિમાં હોય તેને અનુરૂપ ટ્રાન્સફર થઈને તે યોનિમાં પહોંચતું હોય છે. શ્રાદ્ધમાં બ્રાહ્મણોને જમાડવાનું કારણ: અન્ન અને બ્રાહ્મણ એ બે ભગવાનના મોઢા ગણાય છે. બ્રાહ્મણ અને અગ્નિની ઉત્પત્તિ વિરાટ પુરુષથી થઈ છે. બ્રાહ્મણો દસ્ય મુખ્ય આસીદ યજુર્વેદ. તેથી બ્રાહ્મણો એ અગ્નિ છે. તેથી શ્રાદ્ધમાં પણ જ્યારે આપેલ દ્રવ્યને અગ્નિના સહોદર બ્રાહ્મણના મુખમાં મૂકવામાં આવે ત્યારે તેમાંનો અગ્નિ તે સૂક્ષ્મ થઈને મહાગ્નિ સાથે ભળી જાય છે અને આકાશમાં ચંદ્રલોકમાં પિતરોને સોંપી દે છે. પિતરો તેનાથી તૃપ્ત થઈ શ્રાદ્ધ કરવાવાળાને ધાન્ય, સંતાન, સમૃદ્ધિ વગેરેની તેના પ્રભાવ પ્રમાણે વ્યવસ્થા કરે છે. માત્ર દીકરો જ શ્રાદ્ધ નાખી શકે તેવું નથી. જો દીકરો ન હોય તો દીકરી પણ શ્રાદ્ધ નાખી શકે છે.
ભગવાન શ્રી રામે પણ પોતાના પિતૃઓની તૃપ્તિ માટે પુષ્કર તીર્થમાં શ્રાદ્ધ કર્યું હતું. કાગડાને જ શા માટે? આ એક દરેકના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે. કાગડાની વિષ્ઠામાંથી ઝાડ ઉગે છે. કાગડો વૃક્ષના ટેટા ખાય છે. પીપળો શેનું વૃક્ષ? પિતૃવૃક્ષ કહેવાય છે. કાગડાઓ ઓગસ્ટ મહિના કે ભાદરવાની આસપાસમાં ઈંડા મૂકે છે. તેને માટે તે સમયે ખોરાકની વ્યવસ્થા માટે દૂધની ખીર તેને અપાય છે. કાગડાના બચ્ચાને ખોરાક મળી રહે એટલે ઋષિઓએ ભાદરવા માસમાં કાગવાસનો ઉલ્લેખ કર્યો છે. એટલે ભાદરવામાં શ્રાદ્ધ કરી ખીર વગેરેનો કાગવાસ કરાવીએ છીએ. કાગડાને પિતૃઓનો પ્રતિનિધિ કહેવાય છે. આવું ગરુડ પુરાણનું વિધાન છે. તેથી પણ તેમજ કાગડામાં ટેલિપથી સામાના વિચારોને જાણવાની અદ્ભુત શક્તિ હોય છે. તે મૃત વ્યક્તિના પ્રાણસૂત્રને ઓળખે છે, જેથી પણ શ્રાદ્ધમાં તેને કાગવાસ નાખવામાં આવે છે. પુરાણોમાં એવી પણ કથા છે કે દેવો અને મનુષ્યો એક સાથે જ રહેતા હતા. દેવોએ યજ્ઞાદિ પૂર્ણ કર્મો કર્યા, તેથી તેઓ સ્વર્ગના અધિકારી બન્યા. શુભ કાર્યો કરનાર મનુષ્ય પણ સ્વર્ગસ્થ થવા લાગ્યા. પાછળ રહી ગયેલા મનુષ્યો માટે યજ્ઞ અને શ્રાદ્ધ પ્રથા શરૂ થઈ, જેથી શ્રાદ્ધ પક્ષનું બ્રાહ્મણોના મુખમાં મિષ્ટ ભોજન તે યજ્ઞના હવિ રૂપ જ છે તથા કાગવાસ પણ પિતૃઓના તર્પણ માટે તેને યાદ કરી તેનું સ્મરણ વંદન કરી કરવામાં વૈદિક વિધાન છે. શ્રાદ્ધની સમગ્ર પ્રક્રિયા: એક હવન દેવો માટે, બે પિંડદાન, ત્રણ તર્પણ, ચાર બ્રાહ્મણ ભોજન, આવા ચારમાં વહેંચાયેલી છે. શ્રાદ્ધની ક્રિયા દક્ષિણામુખ બેસીને કરવામાં આવે છે. તેનું કારણ પિતૃલોક દક્ષિણ દિશામાં ચંદ્રકક્ષાના ઉપરના ભાગમાં છે, તેથી પિતૃકાર્યો બધા જ દક્ષિણ દિશાભિમુખ બેસીને કરવાના હોય છે. ઋષિ તર્પણ પછી કાગવાસ અને બ્રહ્મભોજનાથી શ્રાદ્ધની વિધિ લગભગ પૂરી થાય છે. શ્રદ્ધાથી કરીએ એ શ્રાદ્ધ અને શુભ કાર્યોથી કરીએ એ તર્પણ.